Indira Circle ખાતે કૃષ્ણ મહોત્સવનું કનૈયા સોશિયલ ગ્રુપ દ્વારા ભવ્ય આયોજન.
બરો ભગવાનનો ભેળો આવશે ઠાકર વેલો, નાથ ગંગાનો રે મેળો.
શું શું છે કાર્યક્રમ એ આપ જરાક અવર રાજકોટના દર્શક મિત્રોને જણાવો.
કનૈયા સોશિયલ ગ્રુપ 2025 આયોજિત કૃષ્ણ જન્મ ઉત્સવ, એમાં હિંડોળા દર્શન, જગન્નાથ મંદિરની થીમ ઊભી કરેલી છે અને નાસિક ઢોલ સાથે મહાઆરતીનું આયોજન આઠમને દિવસે રાત્રે 12 વાગે રાખેલ છે.
સરસ મજાનું કનૈયા સોશિયલ ગ્રુપનું આયોજન છે, એના વિશે આપ થોડુંક જણાવો.
આજે અમે છેલ્લા 25 વર્ષથી આયોજન કરી રહ્યા છીએ. ઘણી બધી રાજકોટની જનતા એકી સાથે રોજના 20-25 હજાર લોકો દર્શનનો લાભ લે છે અને આ વખતે અમારા મેહુલભાઈ સભાણની આગેવાનીમાં એમને એક એવો નવો વિચાર આવ્યો કે ભાઈ, વૃદ્ધ લોકો છે તો એ દર્શન કરવા ન આવી શકે, તો એના માટે થઈને અમે એવું આયોજન કર્યું કે ભાઈ, સવારે 10થી સાંજના 5 સુધી કોઈ પણ વડીલો અમને જાણ કરશે કે ભાઈ, અમારે દર્શન કરવા છે, તો અમારા ગ્રુપના મેમ્બરો જાશે, તેમને લઈ આવશે અને દર્શન કરીને પાછા ઘરે મૂકી પણ આવશે. જેનો અમે નંબર આજે જાહેર કરીએ છીએ, 8980070087.
તો આ રીતનું સરસ મજાનું આયોજન છે, તો આપ બધા પણ ચોક્કસથી પધારજો. અને કોઈ એવા વડીલ છે જે પોતે આવી શકે એમ નથી, તો ભાઈએ નંબર આપ્યો છે, તો ચોક્કસથી ફોન કરજો. બોલીએ દ્વારકાધીશ કી જય.